તાપી જિલ્લા સોનગઢ કુમકુવા ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોનગઢ વકીલ મંડળ અને વ્યારા કુમકુવા વકીલ મંડળની ફ્રેન્ડલી મેચનું આયોજન વકીલ મંડળો દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે સોનગઢના કુમકુવા ગ્રાઉન્ડમાં આ ક્રિકેટ મેચનું આયોજન થયેલ હતું. સોનગઢ વકીલ મંડળના પ્રમુખ અને ટીમના કેપ્ટન અજયભાઈ ગામિત અને વ્યારા વકીલ મંડળના ટીમના કેપ્ટન નીરવભાઈના ઓએ ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી હતી. સોનગઢ વકીલ મંડળ ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય લીધો હતો અને દસ ઓવરમાં એકસો ચુમ્માલીસ રનનો વ્યારા વકીલ મંડળને ટાર્ગેટ આપ્યો હતો, જેના સામે વ્યારા વકીલ મંડળ એકસો દસ રનમાં ઓલ આઉટ થઈ જતા સોનગઢ વકીલ મંડળનો વિજય થયો હતો. અને સોનગઢ ટીમમાંથી ભરતભાઈ પારગી પોતે એકલા સિત્યોતેર રનની ધુઆધાર બેટિંગ કરતા તેમને મેન ઓફ the match જાહેર કરવામાં આવેલ હતી. સોનગઢ ટીમ વિજય થતા સોનગઢ કોર્ટ વકીલ રૂમમાં સત્તર તારીખ મંગળવારે સમગ્ર વકીલ મંડળ court staff court police staff સાથે મળી ભોજન તે સાથે ભવ્ય વિજય ઉજવણી કરવામાં આવી અને સોનગઢ વકીલ મંડળના સિનિયર એડવોકેટ નોટરી રાકેશભાઈ બધેકા અને ઈશ્વરભાઈ ગામિત, જીતુભાઈ ગિરાસે અને ચેતનાબેન ગામિત, ગીતાબેન વસાવા તમામનાઓએ શુભેચ્છા પાઠવી દર વર્ષે જિલ્લા કક્ષાએ વકીલ મંડળોની મેચ થાય તેવી ઈચ્છા દર્શાવી હતી.
આજે દર વર્ષની જેમ વ્યારા વકીલ મંડળ અને સોનગઢ વકીલ મંડળ વચ્ચે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કુમકુવા ખાતે ખાતે આ લગાતાર ત્રીજી વાર અમે અહીં મેચ રમવા આવ્યા છે. અને આજની જે મેચ હતી એમાં સોનગઢ તાલુકા વકીલ મંડળે લગાતાર ત્રીજી વાર વ્યારાની સામે એક ભવ્ય જીત હાંસિલ કરી છે. માટે હું સોનગઢ તાલુકા વકીલ મંડળના તમામ જે ખેલાડીઓ હતા, સોનગઢ તાલુકા વકીલ મંડળના જે સભ્યો છે, તમામને અભિનંદન પાઠવું છું. અને હાર જીત તો ખેલમાં થાય છે, પણ વ્યારા વકીલ મંડળે પણ ઘણી સારી રીતે એમણે રમત રમી છે અને એ લોકોએ સારી ગેમ અહીં બતાવી છે, માટે એ લોકોને પણ હું અભિનંદન પાઠવું છું. બંને ટીમના પ્લેયર્સ સારી સારી રીતે રમે છે અને આવતા વર્ષે પણ રમીશું અને આવતા વર્ષે બી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવશે.